અમે અડાજણ સુરતથી આવીએ છીએ, અડાજણથી.
અડાજણથી, બરાબર છે.
હા, અહીંયા પાણીની બહુ એટલે બહુ જ સારી મળે છે, એટલે ત્યાંથી અમે અહીંયા ખાવા આવીએ છીએ.
અડાજણથી.
તમારો વિડીયો જોઈને અહીંયા અમે આવીએ છીએ.
જો ધર્મેશભાઈ, આપણું ઓર્ડર બનીને રેડી કમ્પ્લીટ. આ છે પીઝા ફ્રાઈસ ને આ છે ઓરિયો શેક, ન્યુટ્રેલા ઓરીઓ શેક. આ ચિપ્સ છે બટાકાની, બરોબર? આને આપણે તેલમાં નથી તળવાની, નહીં, એર ફ્રાયર.
તેલમાં નહીં, Air fryer.
હા,
હેલો મિત્રો, હું છું Dharmesh Lakkad. સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ test ka tadka માં, જેમાં આપણે અવનવી વાનગીઓની સફર કરતા હોય છે. તો આપણે આવી ગયા છીએ પટેલ ફાસ્ટ ફૂડમાં, કે જ્યાં છે એમનું લોકેશન તમને બતાવી દઉં ને તો યોગી ચોક સર્કલ છે. યોગી ચોક સર્કલની એક્ઝેક્ટ બાજુમાં સ્વસ્તિક પ્લાઝા છે. સ્વસ્તિક પ્લાઝામાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર છે, G4 નંબરની શોપ છે પટેલ ફાસ્ટ ફૂડ. તો એમની આપણે આની પહેલાં બી આપણે એક વિડીયો બનાવેલો છે પટેલ સ્પેશિયલ પાંદીનીનો. તો આપણે આજે એમનો બીજો વિડીયો બનાવવા આવ્યા છીએ એની સ્પેશિયલ આઇટમનો. તો એની મેકિંગ પ્રોસેસ કઈ છે, એનો ટેસ્ટ રિવ્યુ કેવો છે એ તમને બતાવવાના છીએ. હા, એથી પહેલાં તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, જેનાથી અમારા આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને ફટાફટ મળે. તો ચાલો આપણે આજની પ્રોસેસ શરૂ કરીએ.
તો ધર્મેશભાઈ, આપણે આજે બનાવીએ છીએ પીઝા ફ્રાઈસ, ફ્રેન્ચ, હા, pizza French Fries છે કે નહીં, એમાં આપણે પીઝા ફ્રાઈસ બનાવ્યા છે, બરોબર?
Pizza fry, pizza French fry.
આ ચિપ્સ છે બટાકાની, બરોબર? આને આપણે તેલમાં નથી તળવાની, નહીં, એર ફ્રાયર.
તેલમાં નહીં, Air fryer.
હા, 3% ઓઇલ આમાં ઓલરેડી આને કાચી પાકી છે ને ફ્રાય કરેલી હોય, એટલે આની અંદર 3% ઓઇલ આવે ઓલરેડી, બરોબર? આપણે 3% ઓઇલનું યુઝ કરીને પછી છે ને આપણે આને એર ફ્રાય કરવાનું છે. આ એર ફ્રાયર છે, આની અંદર કોઈ તેલ બેલ ના આવે, બરોબર? ખાલી ફ્રેન્ચ ફ્રાઈસ છે, એરથી આખી કમ્પ્લીટ થઈ જશે. ઓકે, જો આ એનું મશીન છે. આપણે આમાં 10 થી 12 મિનિટ જેટલો ટાઈમ લાગશે ત્યાં એ કમ્પ્લીટ થઈ જશે. આપણી છે ને ઓઇલ ફ્રી ફ્રેન્ચ ફ્રાઈસ અત્યારે થઈ ગઈ છે, તમે જોઈ શકો છો, એકદમ ક્રન્ચી, બરોબર? ખખડે છે અંદર, આમ જુઓ તમે, પણ આમાં ક્યાંય તેલનો ઉપયોગ નથી. જો તમે જોઈ લો. શું આ આપણે મસાલો છે, ચાટ મસાલો. આ ફ્રેન્કી આપણે આ ફ્રેન્ચ ફ્રાઈસનો સ્પેશિયલ મસાલો છે, બરોબર. પીઝા સોસ છે, આ ચીઝ છે, આ યલો ચીઝ છે, માયોનીઝ છે આ, બરોબર. જેલાપેનોની લાવો. હવે આવશે આમાં બ્લેક ઓલિવ્સ, બરોબર. પછી આવશે જેલાપેનો. હવે આવશે ચીઝ. આ આપણી પીઝા ફ્રાઈસ બનીને રેડી છે, કમ્પ્લીટ છે ને ધર્મેશભાઈ? આપણે બનાવીએ છીએ મિલ્કશેક બનાવીએ છીએ ન્યુટ્રેલા ઓરિયો. આપણે આ કસ્ટમરની રિક્વાયરમેન્ટ હતી કે તમારા બધા મિલ્કશેક તો પી લેતા, કંઈક કોમ્બિનેશન કરો કંઈક અલગ ટેસ્ટમાં, સમજ્યા? એટલે આપણે ન્યુટ્રેલા ઓરિયો બનાવ્યો. હવે એમાં આવશે આપણે આઈસ્ક્રીમ.
આપણે થઈ ગયો. હવે આને ક્રશ કરવાનું. આપણો આ બનીને રેડી થઈ ગયો છે. હવે ખાલી આને સર્વ કરવાનું છે, બરોબર? જો ધર્મેશ, આપણું ઓર્ડર રેડી. આ છે પીઝા ફ્રાઈસ અને આ છે આપણું ન્યુટ્રેલા ઓરીઓ સ્પેશિયલ શેક, બરોબર?
મિત્રો, ફાઇનલી આપણો ઓર્ડર બનીને આવી ગયો છે અને એને જે પટેલ ફાસ્ટ ફૂડના ઓનર છે મામા ભાણીયા, એમાંથી ભાણેજને આપણે સાથે લીધા છે. આપણે એમને પૂછીશું કઈ એના કોન્સેપ્ટ કઈ રીતે ગોત્યો અને કેવી રીતે ક્યાંથી ચાલુ કર્યો છે. આ છે આપણું આ પીઝા ફ્રેન્ચ ફ્રાય અને આ છે ઓરિયો ન્યુટ્રેલા મિલ્કશેક. તો આપણે ભાણાને પૂછીશું, એનું નામ તો હર્ષ છે પણ એની છાપ એની ભાણા તરીકે છે. આપણે પૂછીએ કે એનો કોન્સેપ્ટ એને કઈ રીતે યાદ આવ્યો છે. તો સાહેબ, આ આપણે ભાણાભાઈ, આ કઈ રીતે તમે તૈયાર કર્યું અને તમને આ માઇન્ડમાં કઈ રીતે આવેલું છે?
આ રીતનું આપણે અહીંયા સિટીમાં ખાધેલું હતું.
બરાબર છે.
આપણે સાદી સિમ્પલ જ ફ્રેન્ચ ફ્રાઈસ બનાવતા હતા.
હા,
પછી કસ્ટમરની રિક્વાયરમેન્ટ આવી કે આપણે આ રીતની અમે ત્યાં બીજે ખાધી હતી એવી તમે ટ્રાય કરો, બનાવો એકવાર, અમને ચખાડો, અમે કહીએ તમને.
બરાબર છે,
તો આપણે બનાવી, કસ્ટમરને મજા આવી, તો પછી આપણે મેનુમાં લોન્ચ કરી દીધી.
બરાબર છે, બરાબર છે,
આ ન્યુટ્રેલા ઓરીઓ શેક પણ એવી રીતે જ છે.
બરાબર.
કસ્ટમર કંઈક તમારા બધા મિલ્કશેક પી લીધા છે, તો તમે એકવાર કંઈક એવું અલગ બનાવો વસ્તુ, એમ મજા આવે એમ.
હા, અલગ કોન્સેપ્ટ બનાવે છે.
હા, તો આપણે ઓરિયો અને ન્યુટ્રેલાનું કોમ્બિનેશન કરીને ઓરિયો ન્યુટ્રેલા મિલ્કશેક બનાવી.
બરાબર છે.
હા,
તો આમની પ્રાઇસ બંનેની બતાવી દઈશ.
આના 120 છે પીઝા ફ્રેન્ચ ફ્રાઈસના અને મિલ્કશેકના 150 રૂપિયા છે.
બરાબર છે.
આપણું એનું એડ્રેસ છે એક્ઝેક્ટ યોગી ચોક સર્કલ, સ્વસ્તિક પ્લાઝા, સિટી સેન્ટરની બાજુમાં ગ્રાઉન્ડ ફ્લોર પર G4 દુકાન નંબર છે.
બરાબર બરાબર
બાજુમાં આપણે વિશ્વાસ મઠાની એક્ઝેક્ટ બાજુની જ દુકાન થાય, રોડ ટચની દુકાન છે આપણી.
બરાબર
અને આપણી સવારે 9:30થી 10 વાગે ઓપન થઈ ગયું અને રાત્રે 11:30 12 વાગ્યા લગીને આપણી દુકાન ઓપન હોય, બરોબર.
બરાબર
અને આપણો નંબર છે 96649 67459.
બરાબર. તો મિત્રો, આ આપણે હર્ષભાઈની તમને ડિટેલ આપી અને એનું લોકેશન આપ્યું છે. Thank you Harshbhai and Bharabhai. તો હવે આપણે ટેસ્ટ કરીએ અને હું ટેસ્ટ કરીને તમને બતાવું. મિત્રો, આ છે પીઝા ફ્રેન્ચ ફ્રાય. તો એમાં છે ને જુઓ, આમાં ઉપરથી લિક્વિડ ચીઝ નાખેલું છે, માયો નાખેલો છે, માયોનીઝ નાખેલું છે. આ છે જેલેપીનો અને આ ઉપર આપણે ચીઝ છે, ઉપર એના મસાલા નાખેલા છે. આ જે આપણે ઓઇલ ફ્રી જે ફ્રેન્ચ ફ્રાય કહેવાય છે એ છે એમની, એકદમ ઉપરથી ક્રન્ચી લાગી રહી છે. હવે આપણે હું તમને ટેસ્ટ કરીને બતાવું કે એમની ફ્રેન્ચ ફ્રાયનો ટેસ્ટ કેવો છે. એકદમ જોરદાર ઓઇલ ફ્રી છે. આમ ઓઇલ જે એમાં જે 3%નો જે ઓઇલનો જે હોય છે એનાથી જ આખી ફ્રાય થાય છે અને જે એના ઉપરથી જે હોય છે એકદમ ક્રન્ચી લાગે છે અને એકદમ આરામથી અંદરથી એકદમ સોફ્ટ લાગે છે. તો જરૂરથી તમે એકવાર તમે અમે આપણે પીઝા ફ્રેન્ચ ફ્રાય ટેસ્ટ કરી શકો છો. હવે ટેસ્ટ કરીએ આપણે ઓરિયો મિલ્કશેક. આમ જુઓ મિત્રો, ચોકલેટનું આમ ડેકોરેટ કરેલું તમે જુઓ, અને એમનું સિમ્બોલ બી લગાવેલો છે પટેલ ફાસ્ટ ફૂડનો. હવે ટેસ્ટ કરીએ. એક અલગ જ બહેતરીન થીક શેક છે, મિલ્ક શેક છે. આવો મિલ્ક શેક હજુ સુધી મેં ક્યાંય નથી પીધો અને જો આવો મિલ્ક શેક તમે પીવા માંગતા હોય તો જરૂરથી પટેલ ફાસ્ટ ફૂડમાં એકવાર મુલાકાત લેવી. આપણા જે વ્યુઅર હતા, જે નીલકંઠભાઈ છે, આપણો વિડીયો જોઈને જ, પાણીનો વિડીયો જોઈને પાણીની ટેસ્ટ કરવા આવેલા છે. આપણે એને પૂછીએ કે કેવી પાણીની લાગી અને રિવ્યુ કેવો આપશે. કેમ છે નીલકંઠભાઈ?
બસ બસ, સારું સારું.
તમે કઈ જગ્યાએથી આવો છો અને તમને ટેસ્ટ કેવો લાગી રહ્યો છે?
અમે અડાજણ સુરતથી આવીએ છીએ, અડાજણથી.
અડાજણથી, બરાબર છે.
હા, તો અહીંયા પાણીની બહુ એટલે બહુ જ સારી મળે છે, એટલે ત્યાંથી અમે અહીંયા ખાવા આવીએ છીએ.
અડાજણથી,
તમારો વિડીયો જોઈને અહીંયા અમે આવીએ છીએ.
બરાબર છે. અને તમે ફ્રેન્ડ સર્કલ સાથે આવ્યા છો કે એકલા આવ્યા છો?
ફ્રેન્ડ સર્કલ સાથે આવીએ.
ફ્રેન્ડ સર્કલ સાથે આવેલા છો.
હા.
તો આ નીલકંઠભાઈનું રિવ્યુ આપેલું છે, તો એમને તમે જોઈ શકો છો એના ફ્રેન્ડ સર્કલ આજુબાજુમાં બેઠેલા છે, અંદર બધા એના ફ્રેન્ડ સર્કલ સાથે આવેલા છે. તો હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. અને હા, તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી લો, જેનાથી અમારા આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને જલ્દીથી મળે. હવે આપણે મળીશું નવા વિડીયોમાં નવા લોકેશન પર. ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ, thank you.